આજરોજ સુરતના અડાજણ વિસ્તારના સહજ આઇકોન ખાતે એસ્ટર ઓર્ગેનિક પરફ્યુમના શોરૂમનું ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્રાન્સની કંપની બે હજાર ત્રણથી પોતાનું અસ્તિત્વ ધરાવે છે અને એમના સત્યાવીસ હજારથી પણ વધારે આઉટલેટ છે. આ દરમિયાન બહોળી સંખ્યામાં લોકો ત્યાં ઉમટી પડ્યા હતા, જ્યાં ઓર્ગેનિક પરફ્યુમની અનેક વેરાયટીઓ જોવા મળી હતી. તેમજ કંપની દ્વારા એક ઓર્કેસ્ટ્રાના પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે ત્યાં આજે ખરીદી કરનાર ગ્રાહકોને લકી ડ્રો કૂપન પણ આપવામાં આવી હતી, જેના ઇનામમાં ઈવી બાઇક એટલે કે ઇલેક્ટ્રોનિક બાઇક અને અન્ય ઇનામો ગિફ્ટના સ્વરૂપમાં આપવામાં આવ્યા હતા. તેમજ શોરૂમના માલિક મનોજસિંહ પરમારે વધુ માહિતી આપી હતી અને આવનાર ગ્રાહકોના રિવ્યૂ પણ લેવામાં આવ્યા હતા. રિપોર્ટર કિશોર પટેલ, સુરત.
જે આજરોજ એસ્ટરનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, શું કહેવા?
Right. બેઝિકલી એસ્ટરનું ઓપનિંગ તો ટુ થાઉઝન્ડ થ્રીથી થઈ ગયું હતું, બટ આજે અડાજણ બ્રાન્ચનું ઓપનિંગ થયું છે સર. અમારા પહેલા શોરૂમનું ઓપનિંગ થયું છે. પેન વર્લ્ડ એસ્ટરના more than twenty seven thousand already outlet છે જ. અને આ ફ્રાન્સની બેઝિકલી કંપની છે, જેના fragrance total hundred percent organic છે અને ઇન્ડિયાના રાઇટ્સ અને ગુજરાતના રાઇટ્સ અમે લીધા છે ટોટલી એના એસ્ટર ઓર્ગેનિકના, અ, જેથી એસ્ટરની અંદર ગુજરાતમાં જેટલા પણ ફ્રેન્ચાઇઝી ઓપન થશે તેની શરૂઆત અમે આજે અડાજણની અંદર પહેલી બ્રાન્ચ ચાલુ કરીને કરી છે સર.
આ સિવાય બીજે કઈ કઈ બ્રાન્ચ છે?
બેઝિકલી અત્યારે અમે ઓલરેડી વેસુમાં એક ઓલરેડી બ્રાન્ચ ચાલુ થઈ રહી છે. This one is the first branch. અને નેક્સ્ટ એક અ, સમજો ને છ મહિનાની અંદર અમારી સાત બ્રાન્ચ ચાલુ થઈ રહી છે, જેમ કે બારડોલી બાબેનમાં થઈ રહી છે, વેસુમાં અવધ અરેનામાં ઓલરેડી ફાઇન્ડ આઉટ થઈ રહ્યું, વર્કઆઉટ થઈ રહ્યું છે અમારું. અ, બારડોલીમાં થઈ રહી છે, બાબેનમાં, નવસારીમાં થઈ રહી છે, અ, વલસાડ અને ભરૂચની વચ્ચે અમારું થઈ રહ્યું છે. ઓનેસ્ટની જે આઉટલેટ છે ત્યાં આગળ વિદ્યાનગરમાં કરી રહ્યા છે અને બરોડામાં બે કરી રહ્યા છે.
શું નવીનતા છે પ્રોડક્ટમાં ખાસ કરીને?
આ બધી જે એસ્ટર ઓર્ગેનિકની દરેક જે ફ્રેગ્રન્સ છે તે હંડ્રેડ પર્સન્ટ પ્યોર ઓર્ગેનિક છે. આ બધી product T P O free, GOTS free, REACH free certified છે, જેથી તમને બ્લુસાઇન સર્ટિફિકેટ છે, જેથી તમને કોઈ પણ પ્રોડક્ટથી ડિસ કોઈ પણ ડિસીઝ કે કોઈ સ્કિનના કોઈ ઇશ્યુ નહીં થાય. That's hundred percent organic product છે.
આજે કઈ સ્કીમ રાખવામાં આવી છે ઓપનિંગ?
જી બિલકુલ, સ્કીમ નથી રાખવામાં આવી, બટ અમારી એક ઈચ્છા હતી કે આટલો પ્રેમ અમને જ્યારે બધા લોકો આપતા હોય તો એમને એક પ્રોપર રિવોર્ડ મળવું જોઈએ. તો અમે એમ વિચાર્યું હતું કે હોલ ડેમાં આજે જેટલા પણ લોકો વિઝિટ કરશે અને એમાંથી ફ્લેટ ટેન પર્સન્ટ ડિસ્કાઉન્ટ છે, એન્ડ then એના સિવાય એવા લકી ડ્રોમાં એક બમ્પર ઇનામ છે જે ઈ બાઇક છે. કેમ કે ઓર્ગેનિક છે તો પછી અમે પેટ્રોલ કે ડીઝલ વાળું ધુમાડાવાળું તો આપવા નતા માંગતા, સો ઈ બાઇક પસંદ કર્યું. એન્ડ બીજા દસ હેમ્પર્સ છે જો રનર અપ હશે એમને આપવાના છે.
સુરતની જનતાને શું મેસેજ?
આપ ખુદ જોઈ રહ્યા છો, અર્લી મોર્નિંગ દસ વાગ્યાથી અત્યાર સુધીમાં કન્સિસ્ટન્ટલી આ રીતે લોકોનો પ્રેમ મળી રહ્યો છે અને બહુ જ સારા રિવ્યૂઝ મળી રહ્યા છે. અને બિલિંગની વાત કરીએ તો સાત બિલ બુક ઓલરેડી પતી ગઈ છે. That kind of response સારો અમને મળી રહ્યો છે. વાત બિલની નથી, પણ આટલો લોકો અમને પ્રેમ આપી રહ્યા છે.
કોઈ મહામંદી અનુભવ આવતો છે?
આજે બેઝિકલી આપણે બધા હિન્દુ છે અને અમે સ્પેશિયલી અમે વૈષ્ણવ ધર્મથી બિલોંગિંગ છે, તો આજે અમારા પાલ હવેલીના જે અમારા મહા અ, ગુરુજી છે અ, એ પધાર્યા હતા. એમના પાવન ચરણોથી શરૂઆત અમે શુભ શરૂઆત કરી પૂજા કરીને, એન્ડ then અમે આજે ફર્સ્ટ બ્રાન્ચનું ઓપનિંગ કર્યું.
જી, આપનું નામ?
મારું નામ રાજ કાયસ્થ છે.
રાજભાઈ, આજે તમે આ ઓપનિંગમાં આવ્યા છો અને અહીંયા કંઈક પ્રોડક્ટ ખરીદી કે કેવું લાગે?
અ, મેં ઘણા બધા શોરૂમ્સ પર વિઝિટ કરી છે, લાઈક ઝારા, ગુચી, પણ મને એસ્ટર પરફ્યુમમાં એક યુનિક વસ્તુ એવી દેખાય છે કે હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક છે અને બધાથી ડિફરન્ટ યુનિક એમની ફ્રેગ્રન્સીસ છે. એટલી બધી હાર્ડ બી નથી, એટલી બધી લો બી નથી. So I really recommended all of you કે તમે એસ્ટર પરફ્યુમને રિકમેન્ડ કરો અને પરચેસ કરો.
બીજા કરતા શું અહીંયા યુનિક જોવા?
અ, મને યુનિકનેસ એક એવી લાગી કે પહેલાં તો હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક છે અને હું હાફ એન આવરથી આ સ્ટોરમાં રાઉન્ડ મારીને બધી પ્રોડક્ટ સર્ચ કરું છું, બટ મારે માથું નથી ગમતું, એટલે બીજા બધા શોરૂમ કરતા અને બીજી બધી પ્રોડક્ટ કરતા ઘણી પ્રોડક્ટ સારી છે.
બીજું શું કહેવા માંગશો તમે?
અ, હું રિયલી બધાને પ્રિફર કરીશ, વ્યુઅર્સને, કે તમે એકવાર એસ્ટર ઓર્ગેનિકમાં આવો અને હંડ્રેડ પર્સન્ટ જેન્યુઇન પ્રોડક્ટ મળશે તમને. Thank you.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.